તો મિત્રો, આજનો સફર ખૂબ રળિયામણો રહેવાનો, કારણ કે હું અને જયદીપભાઈ બંને વરસાદમાં નીકળી ગયા જંગલ તરફ. જંગલમાં કાદવ કીચડ જોવા મળ્યો અને માંડ માંડ રસ્તા પાર કર્યા અને સફર પર રળિયામણો અને આ મંજિલ પર રળિયામણી છે. તો વિડીયોમાં બન્યા રહેજો. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એક નવા વિડીયોને વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો મિત્રો, સાત સાત બેનીઓની જોડી એવા માં ખોડિયાર માતાજીનું અદ્ભુત મિત્રો ચમત્કારિક શું કહેવાય મંદિર છે અને એવું એક મંદિરના દર્શન તમને આજે કરાવવાના છે. ખોડિયાર માતાજીના દર્શન કરાવવાના છે. મિત્રો, આજે આપણે આવ્યા છીએ મિત્રો અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના કોદીયા ગામમાં આવ્યા છે મિત્રો, અને ખૂબ જ ચમત્કારિક અને શું કહેવાય પૌરાણિક મંદિર અહીંયા આવેલું છે અને ઘણા ચમત્કારો છે, ઐતિહાસિક છે. અને એક અહીંયા મિત્રો એક વીવડો પણ છે જેમાં દુકાળ કાળ પડે તેમ છતાં આમાં પાણી નથી ખૂટતું. અને એવા આપણે ખોડિયાર માતાજીના તમને પહેલાં હું દર્શન કરાવું, પછી આપણે અહીંયા એક દાદા છે એની શું કે એની પાસે આપણે ગામના છે, કોદીયા ગામના દાદા, અને દાદા પાસેથી આપણે ઇતિહાસ પણ જાણીએ. અને જગ્યા તમે જુઓ, ખૂબ વિશાળ જગ્યા છે આખી મોટી. અને અહીંયા એક મંદિર આવેલું છે. તો પહેલાં આપણે ખોડિયાર માતાજીના દર્શન કરીએ અને પછી તમારી હારે ઐતિહાસિક વાતો કરીએ થોડી.
હા,
આ જૂનું મંદિર છે, પહેલા આપણે જૂના મંદિરના દર્શન કરીએ. તો મિત્રો, આ છે જૂનું મંદિર. તો મિત્રો, આ જૂનું મંદિર છે અને બાજુમાં નવું નિર્માણ કરવામાં આવ્યું છે મોટા મંદિરનું, નવા મંદિરનું. તો એ ખોડિયાર માના પણ દર્શન કરીએ. અને આ છે જૂનું જે છે, અહીં સ્થાપના કરવામાં આવી હતી એ મંદિરનું, અને સ્થાપના કોણે અને કઈ રીતે કરી તમામ તમને આગળ ઇતિહાસ બતાવું, જણાવીએ. પહેલા આપણે દર્શન કરીએ ખોડિયાર માના. તો મિત્રો, આ બનાવેલું છે નવું મંદિર અને નવા મંદિરમાં અંદર આપણે દર્શન કરાવો જયદીપભાઈ અંદર ખોડિયાર માતાના. હે ઓલું છે ને, ઓલું ખૂણામાં ઓલું છે ને એ પથ્થર નહીં, એ તો આમને આવી જાય.
ખોલાવવું છે તમારે?
તો મિત્રો, આપણા ગામ આપણી સાથે છે કોદીયા ગામથી નાગજીભાઈ, અને નાગજીભાઈ આપણે માતાજીના ઇતિહાસ વિશે અને થોડો ઘણો આ વીવડો આવેલો છે બાજુમાં, એના ઇતિહાસ શું છે એનું બધું તમને આપણને થોડુંક જણાવશે. દાદા પહેલેથી માતાજીના શું કહેવાય પરચા ને તમામ વસ્તુ જોયા આવે છે. ગામ કોદિયાના છે, બાજુના
અમારી અમારી જમીન જ અહીંયા છે.
બાજુમાં જમીન છે દાદાની.
હમ.
અને દાદા, આપણે શું તમે કીધું આ મંદિર કોણે બનાવેલું છે?
આ ખોડિયાર માતાનું મંદિર આવડું આ જીતુભાઈ કાકલોતરે બનાવ્યું છે,
હા
અમારા ગામના જ.
હા, કોદીયા ગામના.
અને આ મંદિર અમદાવાદ વાળાએ બનાવ્યું છે, ઓલું નાનું મંદિર, એ વર્ષો થઈ છે.
હમ હા. અને દાદા આપણે
આના હાથ દહક વર્ષ, દહ દહ બાર વર્ષ થઈ ગયા છે આ મંદિર.
આ મંદિર, હા
હા, અને અહીંયા એ મંદિર બનાવતા ને આવડા ભાઈ એ અહીંયા હવે આ ખાંપાના કુંભાર ભગત હતા, એ બનાવતા હતા અહીંયા.
હા હા હા
એને એ કહેતા કે અમે અહીંયા માતાજી ડોશીમાં આવ્યા હતા, મારે ખાવું છે એમ કરીને, પણ હવે પછી એ અલોપ થઈ ગયા, ખાવા દીધું ત્યાં, એવું એ એ ભાઈ કહેતા.
હા હા.
હા, અને આ હા હા હા
લોક માન્યતા છે બધી અલગ અલગ, બધા અલગ અલગ જાણતા હોય થોડું ઘણું એ બધા રીતે કે. અને દાદા આપણે આ વીવડાનો શું ઇતિહાસ છે એ એક તમે જરીક કહેજો. આ ઉતારો.
આ માતાજીનો વીડો આ દુષ્કાળ પડે ને તો આમાં પાણી નથી જતું કરે.
હમ.
હા, ગમે એવો દુકાળ પડ્યો તો આમાં પાણી રહે ને નહીં રહે. હા
અત્યારે તો મિત્રો આ વરસાદનું પાણી છે, પણ દાદા એમ કહે છે કે દુકાળ પડ્યો હોય ને તો એવડો એવો વીવડો રહે છે, અંદર છે એટલું ઊંડું છે અને એવડો એવો વીવડા તરીકે જ રહે છે.
હા, એટલું પાણી રહે વીડો. હા હા
અને એ વીવડો ક્યારેય સુકાતો નથી મિત્રો, ઉનાળો હોય દુષ્કાળ પડ્યો વર્ષોથી એમ, ઘણા વર્ષોથી એમ.
હા હા, એટલે એટલે અમારા માતાજીનો હાથ છે.
આ માતાજીનો હાથ છે. અને દાદાને આપણે અહીં બેસી અને દાદા આપણને એક બે ચમત્કાર છે માતાજીના, દાદા જાણે છે એ આપણને કે દાદા. તો મિત્રો એક ચમત્કાર જે દાદાને એક બે ચમત્કાર માતાજીના છે, પરસા પૂરેલા માતાજી, એ દાદા આપણને જણાવશે.
એક તો અમારે આવડો આવડો મેં તમને વાત ન કરી, આવડો મંદિર બનાવતા બનાવતા ને એ ભાઈ અહીં કડિયા ભગત હતા, એ આ ટાઇલ ને એવું ચોંટાડતા, એને માતાજી અહીંયા આ વડલા હેઠે પર્સન થયા ડોશીમાનો રૂપ લઈ, અને પછી કીધું ખાવું છે એમ કીધું, જમવું છે મારે.
હા, મંદિર બનાવતા ને. હા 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 બીજું આપણે હા
તો પછી હા કે હાલો અમે આગળ જમવા દઈએ. એ પછી એ માતાજી હોય કે ડોશીમાં હોય એ પછી વૈયા એને ભાળ્યા જ નહીં.
હા હા
એ પછી અહીંયા અમે વાડીએ રોજ નીકળીને તેમને વાત કરી હતી અમે કે પછી એમાં અહીંયા પછી એક અહીંયા અમારા ગામનું તળાવ બનતું હતું, ત્યાં એક ભાઈ અહીંયા કોન્ટ્રાક્ટર હતા, એને આ આ નાના મંદિરમાં એ કોન્ટ્રાક્ટર હતા ને, એને અહીંયા તો કોઈક ખેતરોવાળા હોય કે પછી એને કોઈક ત્યાં ધૂળ બોલ લેવાની હોય તો એને મારવા દોડ્યા, તો ત્યાંથી ભાઈ ભાગીને આ મંદિરમાં
ની વાત કરી. હા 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 હા
કરી ગયા.
આ મંદિરમાં બી આવ્યા હતા નાના મંદિર.
આ નાના મંદિર જ હતું તે, પછી મોટું તો એ નહોતું.
હા, નાના મંદિર. હા હા
અને પછી એ બધા અહીંયા આટો મારીને વયા ગયા. એ ભાઈને ભાયા ઓલા ગડી ગયા, પછી એ ભાઈને ભાયા નહીં. પછી પછી તે દૂન અમારે એ ભાઈ અહીંયા લાપસી કરવા આવે ને એવું બધું કરે છે.
હા એ ભાઈ જે કોન્ટ્રાક્ટર હતા, દાદાનું કહેવાનું એવું છે કે દાદા એ કોન્ટ્રાક્ટર હતા ને, એ જે માણસો ખેડૂતો એને મારવા આવતા હતા, અને એ ભાઈ કોન્ટ્રાક્ટર આમાં વહી ગયા હતા મંદિરમાં, ને એ ભાઈ એમ કીધું કે માતાજી કે મને આજ બસાવી લ્યો તો હું તમને લાપસી કરી એમ.
હા,
એટલે હજી ભાઈ હજી લાપસી કરવા આવે છે વર્ષો વર્ષ.
હાલ વર્ષોથી આવે.
અને મિત્રો હમણાં જ તે આખા કોદીયા ગામ સમજતા અહીંયા લાપસીનું આયોજન હતું.
અમારે આવડો આ ઝાડવું છે, જો આ હાલેડું કહેવાય.
હા હા હા
આ હાલેડાના આની ઉપર અમે વરસાદ જોઈએ, કઈ બાજુ પેલા ડાળ કોળાય ને એ બાજુ ઉપરથી અમારે કઈ દેશથી વાવણી આવે ને એ આ હાલેડા ઉપરથી હજી અમે અંદાજ મેકીએ છીએ.
હા હા એવું છે એમ.
હા,
અને દર વર્ષે મિત્રો અહીંયા આખું ગામ કોદીયા ગામ સમજતા અહીંયા મસ્ત મજાનું આયોજન કરવામાં આવે છે. ગામના તમામ લોકો ભળીને અહીંયા લાપસીનું આયોજન કરે છે. એ આપણામાં બે ત્રણ ક્લિપો છે જે આ દાદા છે એમના શું કે એના છોકરાએ જ ઉતાર્યું હતું આપણે દિનેશભાઈ, એ ક્લિપ પણ હું અત્યારે જોડી દઉં છું, તમે એ જોઈ લો. ને મિત્રો માતાજીના પરસા તો ઘણા બધા અહીંયા છે અને હાજર હાજર છે માતાજી.
આ લાટ.
અને એક વખત જરૂર આવજો દર્શન કરવા. અને દાદાએ કીધું એમાં ઝાડ ઉપરથી ગામજનો આખું વાવણીનું આખું શું કહેવાય કે અંદાજ લગાડે છે અને સફળ પણ થાય છે એ અંદાજ,
હા, અંદાજ. હા, અને અમને અંદાજ ખબર પડી જાય કઈ દહેથી વાવણી વરસાદ આપણે આવશે.
અને એ જોયા પ્રમાણે જ થાય છે વાવણી, એવું છે ને દાદા?
હા હા, આથમણીથી થાય કે પછી ઉગમણી થાય, જે બાજુ આ પાંદડું પેલા ખોળાય ને એની ઉપરથી તમે કહીએ કે આ બાજુ.
હા હા હા
અને અમારું ઘણું ગામ આની પર અંદાજ નાખે છે.
હા.
હા
અને અમુક ટકા સુધી શું કે સાકાર પણ થાય છે એ વસ્તુ જે મૂકે છે અંદાજી.
હા
અને મિત્રો ખૂબ વિશાળ જગ્યા છે અને જરૂર દર્શન કરવા આવજો. જંગલની ચારે તરફ શું કહેવાય કે જંગલમાં આવેલું છે અને મસ્ત મજાનું શાંતિમય વાતાવરણ છે અને માતાજીના જરૂર દર્શન કરજો.
આમે તમારે પોટા લેવા જો અમે જે એમાં ગઈ માનતા ના માતાજી દીકરા આપ્યા છે, આજે ઓલા મેક્યા છે, પેલા અહીંયા મેકીને પછી ત્યાં મેક્યા.
હા, ઘણી માનતાઓ પણ શું કહેવાય કે માતાજીને માનેલી છે તે પૂરી થયેલી છે, તો તમને એ પણ હું દેખાડું હમણાં. અને એક માતા અહીંયા રહે છે, પૂજા કરે છે, માતા કરે ને, જો કે માતા હાલ છે નહીં, નકર તમને એના દ્વારા શું કહે તો એનો પણ તમને વિડીયો ઉતારીને બતાવ્યો ને માતાનું શું જાણે છે, માતા એ પૂજા કરે છે ઘણા સમયથી, તો એ પણ દેખાડ, પણ હાલ છે નહીં માતા.
હા હા હા
તો તમે આવો તે જરૂર એક વખત માતાને મળજો અને શું કહેવાય એની વાતું વાતું કરજો ને યાર, એટલે તમને ખબર પડશે આ ઇતિહાસ જેટલું ઇતિહાસ હતો એ બધું અમે તમને કીધું. તો જરૂર એક વખત આવજો અહીંયા માતાજીના દર્શન કરવા, ખોડિયાર માતાજીના. હવે તમને હું દેખાડું. બાપુ એક પહેલા પૂજા કરતા મહેશ મુનિ બાપુ, એની સ્મારક બનાવવામાં આવે છે, ચરણ પાદુકા છે. તો
હા, હજી આ બાપુનું નામ લઈને હજી તમે કોઈ કમળ બમળો હોય ને તો એનું નામ લઈને તમે ઓલું કરો તો હજી જાગૃત જ છે.
હા,
આમ હા,
કમળો હોય તો હા હા
લીમડાની ડાળ લઈને એ પેલા આ કરતા એવું.
સારું બાપુ.
હા
હજી એ મિત્રો બાપુના નામ ઉપર શું કે તમે લીમડાની ડાળ લઈને કમળો ઝારો તો હજી સારું થઈ જાય છે, દાદાનું એવું કેવું છે.
હા,
પેલા બાપુ ઝારતા એટલે. તો મિત્રો જે માણસો અહીંયા માનતા માનેલી હોય એના ફોટા છે છોકરાઓના. જો આ બધી માનતાઓ પૂરી થયેલી છે માતાજીની, ખોડિયાર માતાજીની માનતાઓ માનેલી હોય તમામ, જો આ માનતાઓ પૂરી થયેલી છે. અને આમે ધૂણો પણ છે, ધૂણાના દર્શન કરાવો.
મને જોઈ લેવું છે એનો ફોટો. એ તો આ માતાજીનું
મોટું મંદિર આ છે ને, મોટું મંદિર.
મોટા મંદિર, આ માતાજીનું મેન સ્થાનક.
હા, તે મોટું મંદિર હતું મિત્રો, એની અંદર જો આ થાનક આવે, માતાજીના દર્શન કરો.
આ પથ્થરમાં છે ફિટ કરેલું.
હા.